તો જો તૈયાર થઈ ગયા અમે ને જઈએ છીએ અમે કોલવા. જસ્મીન ને જયદીપ બે વાઈટ જોવે કયું ના ઝટ કરો ઝટ કરો, બધી તૈયારી કરી લઈને વાર લાગે ને. તો નીકળી ગયા. થઈ ગયા.
ચાલો મિત્રો, અમે જઈએ છીએ કોલવા માતાજીના દર્શન કરવા.
પવન આવતો હશે એટલે સંભળાશે નહીં, હવે પછી વિડીયો ઉતારશે. મમ્મીની પેટ્રોલ ભરાવા ગયા ને તે વાહે રહી ગયા અને હવે આકવી છે ગાડી મારે તે અમારે ઘડીક વાર ઊભા ઈ આવે ને પછી અમે જાય.
હા
હવે થોડીક વાર હું હાકી, જસ્મીન ના પાડે કે હાઈવે ઉપર ના હાકાય, કે હાઈવે ઉપર જ મજા આવે હાંકવાની. કા
હા
તાર પાછળ બેહવું ને બેસજો ને ગોલી ગાડીમાં બેસી જજો.
હા હા
ભાઈ જો તૈયાર થઈ ગયા છે એમને પહેરી. સાડા નવ થઈ ગયા છે, સાડા દહક વાગે પૂગી જાઉં. કા કલાક લાગશે જા આવ્યો ઇન ભેગો હોય જા જા તો.
હા
હવે તો પૂગી ગયા છે.
ઉતારી.
જો મારા માતાજીના મંદિરે પૂગી ગયા અમે. હાલો ભાઈ ખોલો ગેટ. હાથ પગ ધોઈ આવો જાઓ પેલા.
બહુ અગરબત્તી બહુ આવે, પૈસાની બહુ છે ને સામુનમાં ત્યાં અગરબત્તી ગોળી નાખજો. હા, લેતો લેતો માતાજી.
જો અમે પૂગી ગયા છીએ માતાજીના મંદિરે. આ છે અમારા કુળદેવીમાં વેરાવરીમાં.
દીવામાં
હા તોય થઈ જતા.
ચમચી છે જતાઈ.
હમ.
તું આમાં આ માતાજી છે ને એ મંદિર, આ પેલા હે ને એ રાખી દે હમણાં.
બીજું
આ સોટલા ઉતારી આવીને એમાં દહ કઈશું લેતો આવજે જા. આમાં નાખતો ને દીવો જરાક આમાં નાખી દે દીવામાં.
હા, નાખ. આમાં નાખ. એ હે ને પછી મમ્મી ગરમ કરીને કરતા તમારે દિવેલ.
જો જયદીપભાઈ નારિયેલ વધારે છે, છોટલા ઉખેડવાનું છે. એક ગ્લાસ લઈ લે, ગ્લાસ
પાણી આમ ગ્લાસ લઈએ જ થાય.
જા, અહીંયા જ પડ્યો, લઈ આવ જા.
પાણી ઉમતા એ પ્રસાદી લઈ લેવાનું કે.
હા તો વધારે નહીં, અહીંયા તુલસી ક્યારે જ છે, એમ જ જા.
હમ.
હરખું વધારે એમ ના કરાય, એક ફેરામાં વધારે જવું જોઈએ. મંદિરનો પાછળનો ભાગ. અને મારી મમ્મી દિવેલ ચડાવે છે. મારી મમ્મી જો અગરબત્તી કરે છે. મંદિર અમારા માતાજીનું, ચામુંડામાનું, અહીંયા દર્શન કરે છે.
જો અસલ મસ્ત મસ્ત ફૂલ ઝાડ છે, ગુલાબી કલરના ને પીળા કલરના. અહીંયા નારિયેલ કાઢે છે, બધાને દિયો પ્રસાદી. જ્યાં ઝાડવું કેવું મસ્ત છે. અહીંયા પીવાનું પાણી છે ઠંડુ, અહીંયા રાખેલું. આ ચામુંડામાનું મંદિર છે.
અને રાખી માં બધી.
અહીંયા ગેટ છે જો મસ્ત મોટો બધો. પ્રસાદી ખાય છે જયદીપ. અહીંયા આવે ને એટલે જવાનું મન ના થાય, એમ થાય કે અહીંયા બેઠા રહી. હવે હું મસ્ત અસલ માતાજીનું મંદિર છે. આ બે જો ભાઈ આમ રખડે, એક બેઠો ને જયદીપ જાય છે અહીંયા બેહવા.
હા, તો જ થાય ને ઓલા.
અહીં ગણેશ બાપાનું છે મંદિર, સાઈડ
પાછું મારશે હા મોડું થઈ જાય.
હા, થઈ જાય.
હનુમાન દાદા.
સવા નવ વાગી જાય ખરે.
હા,
કેટલા વાગ્યા એલા?
ખબર નહીં.
હા, લઈ કરી. અરે બંધ લાગે મોબાઈલમાં.
છોટલા ઉખેડી લીધા હોત તો અહીંયા ઓલું હશે કદાચ, આમાં ઉખેડ નાખો ખાય કે પછી થઈ જાય. હા, છોટલા ઉખેડી લ્યો. અમે દર્શન કરી લીધા માતાજીના. હાલો હવે સુરાપુરા દાદાને જવું છે. બે જગ્યાએ સુરાપુરા દાદા છે ને ત્યાં જવું. હવે અહીંથી જવાનું મન નથી થતું, એ અસલ ઝાડવાનું છે ને એમ થાય કાંઈ બેઠા જ રહી કા. મમ્મી જો પાણીનો શીશો ભરે છે ઠંડા પાણીનો. જયદીપ નારિયેલના છોટલા ઉખેડી લે ને એટલે જાય. અસલ આંબા અને મલક ઝાડવા હે મોટા મોટા. જસ્મીનભાઈ તો જો ગેટની બાયણે નીકળી ગયા ઉતાવળા. કોઈ શું તડકો લાગે. જો બહારથી મંદિર છે હવે દેખ. હાલો હાલો, આમ જવું ઉતાવળ. કઈ બાજુ જામ? ઓ એટલી વારમાં શું છે અહીંયા રાખો, તમે રોકાઈ જાઓ આમ જઈ. હમ હાલો, ફાઇનલી છોટલા ઉખડી ગયા નારિયેલના, ને જાય. હાલો તો હવે પૂગી ગયા છે હુરાપુરા દાદા. જ્યાં હુરાપુરા દાદા છે અમારા. હાલો
હાલ. હા.
બેસી જા, ઊભી, હું દર્શન કરી લઉં પહેલા. મારી મમ્મી જો નારિયેલ વધારે છે. જયદીપભાઈ તો જો માં વયા ગયા છાંયા. એક બીજા ભાઈ જાય, જસ્મીનભાઈ. મારી મમ્મી નારિયેલ વધારે ને એમાં ઓલું હે ને એમાં કરે એટલે દીવો નહીં ઓલે. એમાં ઓલું ને એમાં દીવો કર, આડા છે ને એમાં. હા, જો અહીંયા. હાલો, હવે ગામમાં છે ને, ગામની બાજુમાં હુરાપુરા દાદા ત્યાં આવ્યા. જયદીપભાઈ મર થઈ ગયા, આમ બધા વાહેરી ગયા.
દાદા એક દાદા જઈ આવ્યા, માતાજી જઈ આવ્યા.
હટી હટામ.
આ આ દાદા બાપા દે ને.
અહીંયા બીજા હુરાપુરા દાદા,
આમાં જો ને બગાડ.
ના બગાડવાનું એ કઈ ના હોય.
રામસિંહ દાદા.
હાલો બસ, બાપા ખાય આ લઈ પછી નહીં
અહીંયા જો ભેહું છે અમારે વાળી હામટી. અમારે ભેહું તો કઈ ના આવે, એટલી ભેહું છે અહીંયા, વધારે છે.
લઈ લે તો
આંબામાં જો કેરી હોય જ, જઈ આવે ને ત્યાં ઉનાળામાં જ વધારે પડતું આવવાનું હોય એટલે કેરી હોય જ.
પછી લાગે ને.
એ બાજુમાં વાવ છે.
હાલે દાદા ને કેરી છે ખા અને નાખ દીધું ઊંધું.
હમ.
આમ બાપા દાદા રાખી દે. એટલે કેરી ખા, બહુ ભાવે ને તો
ઓલી મારી
એ તો કહું ઓલી એટલે અડે લાગે.
ભે ભડકે મારાથી. હમ ભડકે હે. મલકની ભેહું છે.
એમાં રોજ
હજી આમ કેટલી ભેહું બાંધી.
ઓલી તો છે
હા, અહીંયા મલક ભેહું બાંધી.
આ ગમા ઓલી ખરાબ આવ્યા ને તે ફિટ કરવાની બાકી હતી તો ફિટ કરી.
હા, હું હતી તે ભેગી. હા, એ ઓલી ફોલ્ડિંગ વાળી ગમાણ, ફોલ્ડિંગ વાળી ગમાણ છે.
હા, ત્યારે ખબર. હા,
આમ બે વર્ષ પહેલા આવ્યા ને ત્યાં હજી આ ફિટિંગ કરતા હતા.
હું હું ફિટ કરવું પડે.
સારા રહે જજી.
દાદા છોકરો કે શું
જોઈએ ને આપણા તબેલાને કઈ ના આવે, ઝીંકોક લાગે આપણો તબેલો. અહીં જો વાવમાં પાણી આવે છે.
આમ પસાડી ને નહીં નીકળે.
નારિયેલ વધારે લીધું, નારિયેલ વધારે લીધું છે.
પોપટાણે સારી.
નાલો હવે જાય માલદેવભાઈ ઘરે. મને મામા કેતા ટેવ જ નથી પડતી, આ કે મામા કહેવાય. અહીં જો અસલ કેરી છે, આ બાજુ દેખાડ
કેટલી મસ્ત કેરી અંદર તો જો.
કેરી. જો આમાં ખૈરી કેરી મલકની. મમ્મી કેરી ખાઈ છે, મને દ્યો જરાક.
મને બહુ ભાવે.
ગામની બાજુમાં જ છે આંબાવાડા દાદા, અને હમણાં વાં ગયા હતા ને એ ધણહેરિયા દાદા, બરાબર ને? કેરી ખાઈ મારાથી ભડકે છે. જો આ બળધું બાંધા અને ભીહું મલકની છે. આમ મુલખેર આવ્યા ને ત્યાં એટલી જતી ભીહું, એ મલક છે ભીહું. ફોલ્ડિંગ વાળી, ફોલ્ડિંગ વાળી ગમાણ.
તો આપણે આવી ગયા છીએ છુરાપુરા દાદા કોલવા ગામ. અને આ હોલ્ડિંગ વાળી ગમાણ છે, આણંદથી મગાવી હતી. અને અહીંયા બધા ભેંસો છે, તમે જોઈ શકો છો. વાં ઓલો બેઠો એ પાડો છે. અને આ કચ્છીડા છે બળદ. આ બે ખડેલા છે અને બીજી આ ખડેલી છે અને બીજી બધી ભેંસો છે.